MS યુનિવર્સિટીમાં ક્લાસ-3 અને ક્લાસ-4ના કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ ન મળતા વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ક્લાસ-3 અને 4ના કર્મચારીઓ યુનિવર્સિટીના રોજિંદા વહીવટ અને કાર્યક્ષમતા માટે કરોડરજ્જુ સમાન છે. આ કર્મચારીઓમાં ક્લાર્ક, ટેકનિશિયન, ચોકીદાર, સફાઈ કર્મચારી અને અન્ય સપોર્ટ સ્ટાફનો સમાવેશ થાય છે. તેમને સાતમા પગાર પંચ મુજબ મળવાપાત્ર વેતનનો વધારો અને ખાસ કરીને બાકી નીકળતા એરિયર્સ હજુ સુધી મળ્યા નથી, જેનાથી કર્મચારીઓમાં નારાજગી અને આર્થિક મુશ્કેલીઓ ઊભી થઈ છે. ત્યારે આજે કર્મચારીઓના પ્રતિનિધિઓ દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને સત્તાવાર રીતે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં કર્મચારીઓને સાતમા પગાર પંચના એરિયર્સ તાત્કાલિક ચૂકવવાની માંગ કરવામાં આવી હતી. આ સાથે તેમણે તેમની મુશ્કેલીઓ અને આર્થિક બોજ વિશે પણ વાઇસ ચાન્સેલરને માહિતી આપી હતી.
17 મહિનાનું જે સેવન્થ પેનું એરિયર્સ, જે ડિફરન્સ, એ આપવા બાબતે આજે વાઇસ ચાન્સેલર સાહેબ ધનેશ પટેલ સરને મળવા આવેલા. તેમને કહ્યું છે કે ટૂંક સમયમાં હવે નિવેડો લાવીએ છીએ. સાંજે 6 વાગે અમુક ડેલિગેશનને બોલાવ્યું બી છે અમારામાંનું, અને અમુક જે ફેકલ્ટીઓ છે, પોલિટેકનિક, ટેકનોલોજી અને ફાર્મસી, એના અમુક 70-75% કર્મચારીઓ કે જેઓને નોન ટીચિંગ કર્મચારીઓ જેઓને ચૂકવી દેવામાં આવ્યું છે, હવે બાકી જે 20-25% એમને કેમ બાકી રાખ્યું છે એ બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને ટીચર્સ લોબીમાં તો બધાને મળી ગયું છે. આ બાબતે રજૂઆત કરવા વાઇસ ચાન્સેલર શ્રી ધનેશભાઈ પટેલ સરને મળવા આવ્યા છે. જોઈએ સાંજે શું ડિસિઝન આપે છે, સાંજે બોલાવ્યા છે.
અમારે સાતમા પગાર પંચનું 17 મહિનાનું એરિયર્સ લેવાનું બાકી છે. આજે 7 7 8 8 વર્ષ થયા, એના માટે અમે રજૂઆત કરવામાં આવ્યા હતા. આના પહેલાં પણ 6-7 વખત રજૂઆત કરેલી છે. દર વખતે એમના દ્વારા, VC સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે કે થઈ જશે, થઈ જશે. આજે એમણે એવું કીધું છે કે સાંજે 6 વાગે આવો, અમે તમને ડિસિઝન આપીએ છીએ. એમનું કહેવું છે કે ગવર્મેન્ટમાંથી પરમિશન આવી નથી કે આ લોકોનો ચૂકવો. એ લોકોએ લગભગ 4-5 લેટર લખેલા છે ગયા નવેમ્બર મહિનાથી, પણ ત્યાંથી ગવર્મેન્ટમાંથી કોઈ રિસ્પોન્સ હજી સુધી મળ્યો નથી. એટલે આ કામ બીજી બધી ફેકલ્ટીઓ યુનિવર્સિટીઓમાં ચૂકવાઈ ગયેલું છે, ફક્ત MS યુનિવર્સિટીનો સ્ટાફ જ બાકી છે, તે પણ નોન ટીચિંગ અને તે પણ ગવર્મેન્ટની પરમિશનના હિસાબે બાકી રહેલું છે. અને લગભગ દરેક કર્મચારી, હું માનું ત્યાં સુધી લગભગ 80-80 90 હજાર રૂપિયા લેવાના નીકળે છે. એમાંથી ઘણા કર્મચારીઓ તો એક્સપાયર પણ થઈ ગયેલા છે. એમણે કીધું કે સાંજે 6 વાગે બોલાયા છે, એ વખતે જે પણ કંઈ ડિસિઝન હશે એમનું આપશે. ગાંધીનગર શું એ લોકો ગાંધીનગર વાત કરવાના છે VC સાહેબ, ત્યાંથી જે ડિસિઝન આવશે એ પ્રમાણે અમને સાંજે 6 વાગે જણાવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.